ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આફત બનીને આવ્યો છે. જી હા, રોડ રસ્તા જળમગ્ન થઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન, પણ અન્નદાતાના તો હાલ બેહાલ થઈ ચૂક્યા છે. પાક તો નાશ પામ્યો જ, સાથે સાથે જમીનનું પણ ધોવાણ થતા ડબલ નુકસાનીનો માર પડ્યો છે. શું થયું નુકસાન અને શું કરી સરકારે જાહેરાત, આ રિપોર્ટમાં આપને બતાવીએ.
ગુજરાતના Junagadh જિલ્લાના મેંદરડા તાલુકામાં ધોધમાર વરસાદે તારાજી વેરી છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. માત્ર 2 કલાકમાં ખાબકેલા 10 ઇંચ વરસાદે ખેતરોને નદીમાં ફેરવી દીધા અને તૈયાર પાકો કોહવાઈને નાશ પામ્યા.
2 દિવસમાં અતિ ભારે વરસાદ પડવાને લીધે અમારે પાક બધા ફેલ ગયા છે. અત્યારે લાખો રૂપિયાની નુકસાની છે. સરકારશ્રીને નિવેદન છે કે 2 દિવસમાં સર્વે કરે અને સહાય રૂપી પેકેજ જાહેર કરે.
બંધપારા તૂટી ગયા છે, કોઈ વંડી પડી ગઈ છે, ખેતરોમાં પાણી ભર્યા છે, માટી ખૂબ ધોવાઈ ગઈ છે.
શેનું વાવેતર હતું?
વાવેતરમાં સોયાબીન, મગફળી, તુવેર.
કેટલા વીઘા?
મારે તો 11-12 વીઘાનું વાવેતર હતું, પણ આજુબાજુમાં ખૂબ સાહેબ વાવેતર છે અને બધાના વાવેતર ધોવાણા છે. ઓછા વધતી એક વખત ખેડૂતને નુકસાની છે.
શું પરિસ્થિતિ?
શિયાળામાં કે ઉનાળામાં સરકારશ્રી તરફથી અમારી એવી માગણી છે અને અટાણે સર્વે તાત્કાલિક કરી આની વળતર ચૂકવવામાં આવે.
મગફળી, તુવેર, સોયાબીન, તલ, અડદ અને મગ જેવા પાકોને વ્યાપક નુકસાન થયું છે. ખેતરોનું ધોવાણ થતાં ખેડૂતોને ડબલ માર પડ્યો. ખેતરોની પાળો તૂટી ગઈ અને જમીનની ફળદ્રુપતા પણ ધોવાઈ ગઈ. 9થી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા અને અન્નદાતા પર આફતનો પહાડ તૂટી પડ્યો.
હા, ખાસ કરીને Junagadh જિલ્લામાં અતિ ભારે વરસાદ, જે 4 કલાકમાં 13 ઇંચ વરસાદ એકી સાથે પડવાને કારણે બહુ મોટું નુકસાન થયું છે. ખેડૂતોના પાકને નુકસાન થયું છે, એના બંધપાળા તૂટી ગયા છે, ખેડૂતોના ચાલતા રસ્તાઓ જે ધોવાઈ ગયા છે અને પાકનું નુકસાન થયું છે.
ખેડૂતોની આ માંગણીને ધ્યાનમાં રાખીને કૃષિ વિભાગ એક્શનમાં આવ્યું છે. કૃષિ મંત્રીએ અધિકારીઓને નુકસાનીનો સર્વે કરવા સૂચના આપી છે. સર્વેનો રિપોર્ટ સરકારને સોંપાશે, જેના આધારે ખેડૂતો માટે સહાયની જાહેરાત થઈ શકે છે.
જે જે વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે એ જિલ્લાના ખેતીવાડી અધિકારીશ્રીઓને અમે સૂચના આપેલી છે કે ખેતી પાકોને જે કાંઈ નુકસાન થાય એની વિગતો તમે તાત્કાલિક રાજ્ય સરકારને મોકલો. જેની વિગતો આવ્યા બાદ એના ઉપર વિચારણા કર્યા પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આ ધોધમાર વરસાદે ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું છે, પરંતુ હવે તેઓ સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે. પ્રશ્ન એ છે કે શું સરકાર આ અન્નદાતાને સમયસર ન્યાય આપી શકશે?
Ashok Barot, Zee media, Junagadh.